ભરૂચમાં મંગેતરના પ્રેમીએ યુવાનને સંબંધ તોડી નાખવા ધમકાવ્યો, ન માન્યો તો ગળે ચપ્પુ મારી દીધો. ભરૂચ શહેરના સોનેરી મહેલ પાણીની ટાંકી પાસે રહેતો મોહમ્મદ અબરાર રિયાઝ મંસૂરી દરરોજ રાત્રે સાડા દસથી અગિયાર વાગ્યાના અરસામાં દલાલ સ્કૂલ પાસે આવેલા ટાવર નજીક મિત્રો સાથે ભેગો થતો. તેનો મિત્ર મુહાફિઝ સોએબ અબ્દુલ મજી મંસૂરી પણ રોજ તેની સાથે આવે. તેના મિત્ર મુહાસિફની અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉમા ફાતિમા શાબિર શેખ સાથે સગાઈ થઈ હતી. જો કે ઉમા ફાતિમા સાથે સિપાઈવાડ વિસ્તારમાં રહેતો મોહમ્મદ કૈફ ઇકબાલ મલિક પણ વાતચીત કરતો હતો. જે અંગે મુહાફિઝને જાણ થતા ત્રણ ચાર મહિના પહેલા મુહાફિઝ અને ઉમા ફાતિમાના પરિવારજનોએ બેઠક કરતા ઉમા ફાતિમાએ મુહાફિઝ સાથે સંબંધ ચાલુ રાખવાનું અને મોહમ્મદ કૈફ સાથે સંબંધ તોડી નાખવાનું કબૂલ્યું હતું. દરમિયાનમાં રાત્રિના સાડા દસેક વાગ્યાના અરસામાં મોહમ્મદ અબરાર તેમજ મુહાફિઝ તેમજ અન્ય મિત્રો ટાવર પાસે ભેગા થયા હતા. ત્યારે મુહાફિઝે જણાવ્યું હતું કે મોહમ્મદ કૈફને તેની સાથે વાતચીત કરવી હોય તે ત્યાં આવવાનો છે. થોડા સમય બાદ મોહમ્મદ કૈફ આવતા તેણે મુહાસિફને એકલતામાં વાત કરવી છે કહી થોડે દૂર લઈ ગયો હતો. મોહમ્મદ કૈફ અચાનક ઊંચા અવાજે બોલવા લાગ્યો હતો તેમજ ઉમા ફાતિમા તેની સાથે પણ વાત કરે છે, જેથી તું સગાઈ અને સંબંધ તોડી નાખ તેમ કહેતા મુહાફિઝે ના પાડતા તેણે ઝપાઝપી કરવાનું શરૂ કર્યું હતું. મિત્રો છોડાવવા જતા મોહમ્મદ કૈફે છરો કાઢી મુહાફિઝના ગળા પર મારી દેતા તે ત્યાં જ ઢળી પડ્યો હતો. મોહમ્મદ અબરાર, મુહાસિફનો ભાઈ મુફીઝ, મિત્ર અલમાસ તેમજ અન્ય એકે સોહિલને છરાથી ગંભીર ઘા કર્યા હતા. બુમરાણને પગલે આસપાસના લોકો દોડી આવતા મોહમ્મદ કૈફ ત્યાંથી નાસી છૂટ્યો હતો. ઈજાગ્રસ્તોને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા.